યકીન નથી થતું આપણે જે અયોધ્યાની સામે આવ્યા છીએ. તો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ ને નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો અત્યારે આપણે જવાનું છે સરસ મજાના ગણપતિ દાદાના દર્શન કરવા ને ત્યાં સરસ મજાનું કલાકૃતિથી સરસ મજાનું અયોધ્યા બનાવેલું છે શ્રી રામ ભગવાનનું. આપણે ત્યાં જવાનું છે. તો સામે તો આપણે અયોધ્યા નહીં જઈએ શકીએ, પણ અહીંયા આપણે શ્રી રામ ભગવાનના દર્શન કરવા ને અયોધ્યા સરસ મજાનું કેવું બનાવ્યું છે તે આપણે નિહાળશું ને કેવી કલાકૃતિથી કરેલું છે. તો ચાલો આપણે નીકળીએ અને અહીંથી પહેલાં આપણે જનતામાં જવાનું છે બે ભાઈને લેવા. તો ત્યાં નીકળીએ અને પછી આપણે જઈએ પા અયોધ્યા શ્રી રામ ભગવાનનું. તમને બધું એડ્રેસ પણ આપી દઉં. તો મિત્રો તમને સંપૂર્ણ એડ્રેસ પણ આપી દઈને ક્યાં આવેલું છે ને કઈ જગ્યાએ છે તો બધું તમને માહિતી આપી દઈ. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી દેજો ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો આપણે નીકળીને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો ganpati bapa moriya. તો નમસ્તે મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ ભગવાન શ્રી ગણ ગણેશજીના આશીર્વાદ દેવા માટે. મિત્રો આપણે ફાઇનલી પહોંચી જાય છીએ જ્યાં અયોધ્યાનું સરસ મજાનું જે ડેકોરેશન કરેલ છે, જે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું છે. તો અહીંથી આપણે હવે અંદર જવાનું છે. અહીંયા સરસ મજાનું બધું કરેલું છે. તો ચાલો આપણે હવે અંદર જઈને તમને બધી માહિતી આપો, વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો. તો મિત્રો આપણે હવે ધીમે ધીમે અંદર જઈએ છીએ. અહીંયા સૌ પ્રથમ આપણે પહેલા સરસ મજાનું આ જે ડેકોરેશન કરેલું છે, તો આ તંબુરો ને એવું સરસ મજાનું ત્યાં મોદીજી આપણને આમ કરે છે. સરસ મજાનું અહીંયા છે ગોઠવેલું.
તો મિત્રો હવે આપણે સંપૂર્ણ હવે પહોંચી જાય છે અહીંયા ગેટ પાસે. સરસ મજાનું જે ગજાનન ગ્રુપ ટાર્ગેટ મિત્રો દ્વારા સરસ મજાનું બનાવેલું આવે છે. અહીંયા જો સરસ મજાનું છે. હવે આપણે અંદર જઈએ છીએ ધીમે ધીમે. તો ચાલો તમને પેલા પેલા શરૂઆતમાં તમને ગણપતિ દાદાના દર્શન કરાવું. તો મિત્રો આપણે ફાઇનલી હવે ગેટની અંદર એન્ટર થઈ ગયા છે ને સરસ મજાનું જે ઉપર અયોધ્યાનું જે બોર્ડ મારેલું છે ને અહીંથી આપણે સરસ મજાના અંદર હનુમાન ગણપતિ દાદાને તમને સરસ મજાના દર્શન કરાવું. તો મિત્રો તમે સરસ મજાના જે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે ને આપણે હવે અહીંથી એન્ટર થઈ ગયા છીએ. જે સરસ મજાનું સિરીઝનું ગોઠવેલું છે. જો આપણે ધીમે ધીમે હવે અંદર જઈને તમને જે અયોધ્યા બનાવેલું છે તમને જે સંપૂર્ણ માહિતી આપું. ને આપણે હવે ધીમે ધીમે અંદર જઈએ છીએ ને જો તમે આગળ જોઈ રહ્યા છો. તો મિત્રો આપણે સરસ મજાની એન્ટર થઈ ગયા છીએ. જે અહીંથી સરસ મજાનું જે શ્રી રામ ભગવાનના બેનર આવી ગયા છે, અહીંથી જો સ્ટાર્ટ થઈ ગયા છે. આપણે હવે આગળ તમને આગળનું બધું દેખા. તો મિત્રો આપણે જેમ આગળ આગળ જતા જાય સરસ મજાનું જે શિવલિંગ ભગવાન શ્રી મહાદેવના દર્શન કરી લઈ. ત્યાંથી જો સરસ મજાના જે બેનર છે જોઈ જોઈ શકો તમે. જે આ જે નદી છે જો તમે, જે આ ઘાટ છે તમે સરસ મજાના જો કમળ પણ છે, ત્યાં ઠેઠ લગી આ બેનર પણ છે. જે મિત્રો આપણે ફાઇનલી આપણે આવી ગયા છીએ જે અયોધ્યા સરસ મજાનું જે બનાવેલું છે. આમ યકીન નથી થતું આપણે જે અયોધ્યાની સામે આવ્યા છીએ. તમને દેખાડ દો, દેખાડ દો પાર્થભાઈ, દેખાડ દો ને.
હા, બતાવી ગયો, બતાવી. હા, બતાવી ગયો.
જો આ છે સરસ મજાનું જે ઓરિજિનલ અયોધ્યા લાગે આપણને. જો જે સરસ મજાનો સૂર્ય પણ, ધજા પણ સરસ મજાનું બધું મેકેલું છે. જે આ બધું ડેકોરેશન છે જો વાહે જે આપણે આપણે હમણાં તમને સામે જઈને દેખાડું. ચાલો આપણે ધીમે ધીમે ના જાય.
જે મિત્રો આપણે તે ત્યાં જગ્યા ઉપર જ છે જ્યાં તમને જો આ જે એક બાજુ જે ખેડૂત ખેડૂતની મૂર્તિ છે ને એક બાજુ છે જે આર્મીની છે, જે અહીંયા સરસ મજાનું જે શણગાર કરેલો છે, એક નંબર છે ભાઈ સાહેબ. જો જે મહાદેવનું મંદિર તમને સરસ મજાનું દર્શન કરાવી દો. જે આ બધું અહીંયા સરસ મજાનું લીલોતરી પણ સરસ મજાનું ગાર્ડન કરેલું છે. તો જે આ કમળ પણ તળે છે, જે આ નદી પણ સરસ મજાનું જે અયોધ્યાનું બનાવેલું છે અહીંયા. તો મિત્રો આપણે હવે સરસ મજાના જે શ્રી રામ ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. અહીંથી જો સરસ મજાનું સ્ટાર્ટિંગ થાય છે. અહીંયા આપણે સંપલ પહેલા કાઢી નાખવાના છે. તો ધીમે ધીમે અંદર જઈએ. જે અહીંયા સરસ મજાની બેલ. તો ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈને તમને શ્રી રામ આપણે શ્રી રામ ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. અહીંયા જો સરસ મજાનું છે, પેલા ગણપતિ દાદાના દર્શન કરવાના છે, પછી હનુમાન દાદાના. હવે આપણે હવે આપણે શ્રી રામ ભગવાનના દર્શન કરવા જઈએ. જો આપણે સરસ મજાનું જઈએ છીએ આપણે. જો જે શ્રી રામ ભગવાનના તમને દર્શન કરાવી દઉં જો. તો મિત્રો આપણે સરસ મજાના હવે ઘરે આવી ગયા છીએ. શ્રી ભગવાન ભગવાન શ્રી ગણેશજીના આપણે સરસ મજાના દર્શન કર્યા અને સરસ મજાના શ્રી રામ ભગવાનના દર્શન પણ કર્યા. આપણે અયોધ્યા તો ન જઈ શક્યા, પણ અહીંયા સરસ મજાનું જે કલાકૃતિ સરસ મજાનું જે અયોધ્યા બનાવેલું છે, ત્યાં શ્રી ભગવાનની મૂર્તિ પણ સરસ મજાની મેકેલી છે અને સરસ મજાના આપણે દર્શન પણ કર્યા. તમારા તરફથી આપણે દર્શન કરી લીધા છે. તો મિત્રો આ એડ્રેસની વાત કરીએ ને તો ભાવનગર જિલ્લો ભાવનગર જિલ્લો મહુવા તાલુકો, જ્યાં આપણે ભવાની રોડ કહેવાય, ત્યાં ખારગેટ કહેવાય. આપણે ટૂંકમાં કહીએ તો ખારનો ઝાપો કહેવાય એને. તો બસ મિત્રો આ છે લોકેશન, તો તમે જરૂર નિહાળજો ને સરસ મજાના શ્રી રામ ભગવાનના દર્શન પણ કરજો. તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલો. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરો, નવા હોય તો જય માતાજી કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. હું તમને ફરી એક નવા વ્લોગમાં બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.